રાજકોટના ભાજપ નેતાઓ આપમાં જોડાવાનો મામલો ગરમાયો છે. મૌલિક દેલવાડિયાના ભાજપ પર ગંભીર આક્ષેપ, જેમાં જૂના કાર્યકરોની અવગણના થતી હોવાની વાત મૌલિક દેલવાડિયાએ કરી છે. ભાનુબેન બાબરિયા સ્થાનિક પ્રશ્નો સાંભળતા જ નથી, તેમના આક્ષેપ છે. શહેર ભાજપ પ્રમુખે મામલાને લઈને કોર્પોરેટરનો સંપર્ક કર્યાની વાત કરી. કોર્પોરેટર અસ્મિતા દેલવાડિયાનો સંપર્ક કર્યો છે. મામલા અંગે હજી સુધી વાત થઈ નથી, ડોક્ટર માધવ દવેનું આ કહેવું છે. ત્યારે મૌલિક દેલવાડિયા અંગે પ્રદેશ કક્ષાએ જાણ કરી દીધી છે. પ્રદેશમાંથી સૂચના મળશે તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
બસ ઘણા વર્ષોથી આ પાર્ટીની અંદર કામ કરેલ છે. ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે ક્યાંક લાગણી દુભાતી હોય અથવા કોઈ નિષ્ઠાવાન અને જૂના કાર્યકરોની જરૂરિયાત ના હોય એવું લાગતા મેં મારી સ્વેચ્છાએ પાર્ટી છોડેલ છે. માગણી કંઈ નહોતી, ઘણી એવી હોય રજૂઆતો ધ્યાને ન લેવાતી હોય, કોઈ ઘણા પ્રશ્ન હોય કે ઇલેક્શન ટાઈમે જે કંઈ મહેનત કરવા હોય, કોઈ ધારાસભ્ય છે કે તો ધારાસભ્ય તરફથી કોઈ રિસ્પોન્સ ના મળતો, એવા ઘણા કારણો હતા.
એમણે કઈ રીતે આ નિર્ણય લીધો એની તપાસ હું કરી રહ્યો છું, પણ આવા ટૂંકા ગાળાના લાભ લેવા માટે જે લોકો એક રાષ્ટ્રપ્રેમી પાર્ટી છે, જેમાં જેણે એને મોટા કરવામાં બાકી નથી રહી, એવી પાર્ટીને છોડીને જાય એ સારી વાત ન કહેવાય. અમે એમની સાથે સંપર્ક કરવાનો પણ પ્રયત્ન કર્યો છે, પણ અમારા સુધી એવી વાત આપી છે કે કોઈ લાલચને વશ થઈ અને એ ગયા છે. અમે તપાસ કરી રહ્યા છીએ.